આજના સમયમાં ઓછા સમયમાં વધુ રૂપિયા કોને નથી કમાવવા? લગભગ કોઈ જ નહીં. પરંતુ આપના ભોળપણનો ફાયદો કેટલાક ઠગબાજો, ભેજાબાજો ઉઠાવતા હોય છે. કેવી રીતે, જોઈએ આ રિપોર્ટમાં.
એક રીમોવા નામની એપ છે, જેમાં અલગ અલગ ટ્રોલી બેગ ખરીદવાની સ્કીમ છે. જો તમે તેમાં અમુક રકમ એડ કરશો તો તમને પણ ફાયદો થશે. આવું તમને કોઈ કહે તો શોર્ટકટથી રૂપિયા કમાવાની લાલચમાં મહેનતની કમાણી કોઈને આપી ન દેતા, નહીં તો પસ્તાવાનો વારો આવશે. કારણ કે આવી રીતે છેતરપિંડી કરતા ભેજાબાજની દાહોદ પોલીસે કરી છે ધરપકડ. દાહોદમાં સાયબર ફ્રોડ કરનાર સકંજામાં, રૂપિયા ડબલ કરવાનું કહી ફેક એપમાં કરાવ્યું રોકાણ. ફેક એપમાં રોકાણના નામે રૂપિયા ઓગણત્રીસ લાખની છેતરપિંડી. દાહોદ સાયબર પોલીસના સકંજામાં ઊભા રહેલા આ શખ્સનો ચહેરો જરા ધ્યાનથી જોજો. જો તમે દાહોદમાં રહેતા હોય તો ફરી એકવાર તો આ ચહેરો જુઓ. આ શખ્સે તમે કોઈ એપ્લિકેશનમાં રોકાણ કરી ડબલ કરવાની લાલચ તો નથી આપીને? ગોધરાના કાંકણપુર રામપુરમાં રહેતા લક્ષ્મણ રામપુર નામનો આ શખ્સ એક નંબરનો ફ્રોડ છે, જેણે ઊંચું વળતર આપવાની લાલચ આપી અનેક લોકોને ચૂનો લગાવ્યો છે. તેના વિરુદ્ધ અનેક લોકોએ છેતરપિંડી કરતા પોલીસે લક્ષ્મણને સુરતથી ઝડપી લીધો છે. લક્ષ્મણે ઓગણત્રીસ લાખથી વધુની છેતરપિંડી કર્યાનો આરોપ લાગ્યો છે.
કે હાલના જે ફરિયાદી છે એમને તથા અન્ય સાહેદોને ઓનલાઈન રીમોવા નામની એક એપ્લિકેશનમાં એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી અને એની અંદર ટ્રોલી બેગ કે અન્ય બાબતોમાં અલગ અલગ સ્કીમ હેઠળ રોકાણ કરાવી અને એ રોકાણની સામે ખૂબ જ મોટું ઊંચું વળતર મળશે એ પ્રકારની લાલચ આપી એપ્લિકેશનમાં રોકાણ કરાવ્યું હતું અને રોકાણ કરાવ્યા બાદ કોઈ વળતર પણ નહીં આપી અને જે પૈસા હતા એ એનું ફ્રોડ થયું હતું. આ પ્રકારનો ગુનો દાખલ થયો હતો, જેમાં જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરતા ડિટેક્ટ થતા ગુનાના જે આરોપી છે લક્ષ્મણ પરમાર, કે જેઓ મૂળ ગોધરાના રહેવાસી છે, એમને પકડી પાડ્યા છે.
રીમોવા નામની ફેક એપ બનાવી કરી છેતરપિંડી, ટ્રોલી બેગ ખરીદવાની સ્કીમના નામે કરાવ્યું રોકાણ. લક્ષ્મણ પરમાર લોકોનો સંપર્ક કરતો હતો. ઘરે બેઠા ઓછા સમયમાં વધુ રૂપિયા કમાવાની લાલચ આપી. આ માટે તેણે લાલચની જાળ એવી રીતે પાથરી કે એક બાદ એક શિકાર ફસાતા ગયા. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે લક્ષ્મણે રીમોવા નામની એપમાં અલગ અલગ ટ્રોલી બેગ ખરીદવાની સ્કીમ હોવાનું રોકાણકારોને જણાવ્યું. એ એપની સ્કીમમાં જેટલી રકમ એડ કરશો તેના ડબલ રૂપિયા મળશે.
આવી રીતે અનેક લોકોના રૂપિયા ડબલ થયા હોવાનું કહી રોકાણકારોનો વિશ્વાસ જીત્યો. ઊંચા વળતરની લાલચ આપી અલગ અલગ લોકો પાસે ઓગણત્રીસ લાખ રૂપિયા પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. જો કે થોડા સમય બાદ રોકાણકારોએ રોકેલા રૂપિયા ઉપાડવાનો પ્રયાસ કર્યો પણ ઉપડ્યા નહીં, જેથી લક્ષ્મણનો સંપર્ક કર્યો. શરૂઆતમાં તો આરોપી ફોન ઉઠાવી જવાબ આપતો હતો, પરંતુ એ પછી મોબાઈલ સ્વિચ ઓફ કરી આરોપી ફરાર થઈ ગયો. રોકાણકારોને છેતરપિંડી થયાનો અહેસાસ થતાં તેમાંથી કેટલાક લોકોએ સાયબર ક્રાઇમનો સંપર્ક કર્યો અને લક્ષ્મણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
હાલમાં જે રકમ છે એ ઓગણત્રીસ લાખ પંચ ઉપર સમથિંગ પહોંચી છે, પણ અન્ય પણ લોકો આમાં અન્ય પણ ભોગ બનાવવા જે નાની નાની રકમો છે એવા પણ સામે આવી રહ્યા છે. તો આ રકમ આગળ વધી પણ શકે છે અને સંખ્યા છે ભોગ બનનારની એ પણ વધી શકે છે. જે સ્કીમો છે, અલગ અલગ વસ્તુઓ છે જેમાં રોકાણ કરવાની લાલચ આપી તમને ટૂંકા ગાળામાં વધુ વળતર આપવા લાલચ આપે છે અને પછી પૈસાનું ફ્રોડ થતું હોય છે. તો આ પ્રકારની કોઈ એપ્લિકેશન્સ કે સ્કીમમાં રાતોરાત કોઈ વસ્તુનું ડબલ કે ત્રણ ગણા, ચાર ગણા રોકાણ મળતા નથી. આ પ્રકારની કોઈ લાલચમાં ફસાવવું નહીં. જે બી વળતર મળતું હોય છે, જે બેંકના નોર્મ્સ મુજબ જે બેન્કિંગ ક્ષેત્રમાં છે એ મર્યાદામાં મળતું હોય છે.
છેતરપિંડીની આ ઘટનામાં ભેજાબાજ લક્ષ્મણે અનેક લોકોની પરસેવાની કમાણી છેતરીને પડાવી લીધી છે. પરંતુ આવા કિસ્સાઓમાં રોકાણકારોએ પણ સતર્ક રહેવું જરૂરી છે. શોર્ટકટ કે ઓછા સમયમાં રૂપિયા ડબલ કરવાનો લોભ જ આવા ધુતારાઓનું કામ સરળ બનાવે છે. Sabir Bhabhor, Gujarat first, Dahod.